સવાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે ત્રેવીસમી નવેમ્બર બે હજાર પચીસ અને રવિવાર. વાલા મિત્રો, પંચાંગ કહે છે માક્ષર મહિનો ચાલી રહ્યો છે, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, મૂળ નક્ષત્ર ધૃતિ યોગ ચાલી રહ્યો છે, ધનુ રાશિનો ચંદ્ર, વૃશ્ચિક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીશ તો યમઘંટ બપોરે બાર અને તેર મિનિટથી એક અને પાંત્રીસ મિનિટ સુધી છે. રાહુકાળ સાંજે ચાર અને અઢાર મિનિટથી પાંચ અને ઓગણચાલીસ મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ. શુભ કાર્ય કરવા માટે સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અગિયાર અને બાવન મિનિટથી બાર અને પાંત્રીસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે, એ શુભ મુહૂર્ત છે, તેમાં કોઈ પણ જાતનું શુભ કાર્ય કરી શકો. વાલા મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું આજના ઉપાયની. તો આજનો ઉપાય એવો છે કે વહેલી સવારે નાહવા માટે બેસો ત્યારે નાવાના પાણીની અંદર ચાર ચમચી જેટલું ગુલાબજળ પધરાવવાનું છે. ગુલાબજળની સાથે એક ચમચી હળદર નાખી દેવાની, બધું પાણી મિક્સ કરી દેવાનું, તે જ પાણીથી નાહવાનું. સારું અને ચોખ્ખું પાણી તમે ઉમેરી શકો, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકો. તમારું નાહવાનું કે સ્નાન પતી જાય ત્યાર પછી તમે જ્યારે કપડાં પહેરી લો ત્યારે તમારે શુદ્ધ ઘીનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું. આ બે કાર્ય પતી જાય પછી સીધું સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને હનુમાન ચાલીસા પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને હનુમાનજી દાદાને અર્પણ કરવાની છે. અને રાત્રે સૂતા પહેલા વાલા મિત્રો, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું અને આ મંત્ર જપી જવાનો. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જેનો જન્મદિવસ તારીખ ત્રેવીસમી નવેમ્બર બે હજાર પચીસ અને રવિવારના દિવસ છે છે તેવા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. સવારે મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે ઘીનું તિલક કરવાનું. આ બે કાર્ય પતી જાય પછી મમરા અને ગોળના લાડુ આવે છે, તે મમરા અને ગોળના લાડુ નાના નાના બાળકોને વહેંચવાના છે. બસ આટલું જ કરી લો.
જો મમરાના ગોળના લાડુ ન મળી જાય તો ચીક્કી મળે છે, સિંગદાણા અને ગોળની બનેલી, તે પણ નાના બાળકોને વેચશો, બહુ સારું પરિણામ તમને મળશે. વાલા મિત્રો, જેની મેરેજ એનિવર્સરી ત્રેવીસમી નવેમ્બર બે હજાર પચીસને રવિવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારમાં સ્નાન કરવાનું, પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવવાના, પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં તમારે અનાજનું દાન કરવાનું છે, ઘીનું દાન કરવાનું છે. વાલા મિત્રો, કદાચ અનાથ આશ્રમ કે વૃદ્ધાશ્રમ જો તમારી આજુબાજુમાં ન હોય તો કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને પણ આપી દેશો અથવા કોઈ બ્રાહ્મણને આપશો તો તમારું આખું વર્ષ ભગવાનની અસીમ અસીમ કૃપાથી બહુ સુંદર રીતે પસાર થશે. મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે, યુટ્યુબ પર હોય છે. તો વાલા મિત્રો, તમે આ વિડીયો Dushyant pathakને સર્ચ કરજો, વિડીયો મળી જશે. વિડીયો મળે ઉપાય કરજો. જેમ જેમ નિરંતર અને સતત ઉપાય કરતા જશો તેમ તેમ તમારો સમય બદલાશે અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું દૂર થશે. વાલા મિત્રો, મારા વિડીયો તમને ગમતા હોય તો અવશ્ય શેર કરજો. કોઈ જરૂરિયાતમંદ સુધી તમારો વિડીયો પહોંચી જાય અને એકવાર વિડીયો પહોંચી જાય, કદાચ ભગવાનની કૃપાથી એ મારા ઉપાયો કરશે, એના જીવનમાં પણ બદલાવ આવશે, એનું પુણ્ય મને અને તમને મળશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.